મિત્રો, આજે તમને એવી વાર્તા સંભળાવવા જઈ રહી છું કે એક પોલીસ કર્મીઓ એક કેસની તપાસ કરવા નીકળે છે. ઇન્સ્પેક્ટરો કોઈ કેસના સિલસિલામાં પોતાના ડ્રાઈવર સાથે ગાડીમાં બેસીને કોઈ કેસની તપાસ કરવા માટે એક ગામમાં જઈ રહ્યા છે. બપોરનો સમય હતો, તેથી મહિલા ઇન્સ્પેક્ટરને ખૂબ જ ભૂખ લાગી. ત્યારે મહિલાએ ડ્રાઈવરને કહ્યું, ડ્રાઈવર, અહીંયા આસપાસ હોટેલ દેખાય ત્યાં તું ગાડી રોકજે. સૌ પ્રથમ આપણે અહીં ખાઈ લેશું, ત્યારબાદ આગળ વધીશું, કારણ કે ખબર નથી તપાસમાં કેટલો સમય લાગી જશે. એવું પણ બની શકે કે અહીં તપાસ કરતાં કરતાં રાત પણ પડી શકે છે અને મને ખૂબ જ ભૂખ લાગી છે. આજનું ભોજન આપણે હોટલમાં જ કરી લેશું અને ત્યારબાદ અહીંયાથી આગળ વધીશું. તમને જણાવી દઉં કે ડ્રાઈવર સાહેબ, મને પંજાબી પસંદ છે. ઇન્સ્પેક્ટરની વાતથી સંમત થઈ ગયા. ડ્રાઈવર હા કહી અને હોટલની શોધ કરે છે. થોડીક વારમાં દૂર એક ધાબા પર હોટલ દેખાય છે. તે પોતાની ગાડીને હોટલ સામે ઊભી રાખે છે, તેમજ બધા હોટલની અંદર જવાનું વિચારે છે. ત્યાં જોઈ લે છે કે હોટલની સાફ સફાઈ થઈ રહી હતી, પરંતુ જેવી રીતે એક વ્યક્તિને જુએ છે તો તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. એકદમ આ પોલીસ મહિલા તો તે વ્યક્તિ પાસે જાય છે અને તેને ગળે લગાડીને જોર જોરથી રડવા લાગે છે. હોટલની અંદર ઘણા બધા લોકો બેઠા ખાઈ રહ્યા હતા. હોટલની અંદર ઘણા બધા લોકો હતા અને કેટલાક લોકો તે મહિલાને જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે. બધા લોકો વિચારે છે કે આ હોટલના વ્યક્તિને ગળે લગાડીને કેમ રડી રહી છે? આમ જુઓ તો તે સફાઈ કરનાર છે. મિત્રો, બધા લોકો વિચારવા લાગે કે આ વ્યક્તિને ગળે લગાડીને કેમ રડી રહી છે આ મહિલા, તેની પાછળનું કારણ શું છે? પરંતુ જ્યારે તે વ્યક્તિઓને સત્યતા લોકોની સામે આવે છે ને, ત્યારે કોઈને નથી થતું કે ખરેખર આ સત્ય છે, જે જીવનની સત્યતા હતી. મિત્રો, ચાલો જાણીએ આખી ઘટના. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પ્રથમ વખત અમારી ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દો, તેથી મારી મહેનત અને ઉત્સાહમાં વધુમાં વધુ કંઈક આવીને આવી વાર્તાઓ સંભળાવતી રહીશ. મિત્રો, આ ઘટના એક સામાન્ય કૌટુંબિક જીવનની છે, જેમાં દિનેશ નામનો એક વ્યક્તિ હતો. તે પોતાની પત્ની આરતી સાથે એક શહેરમાં રહેતો હતો. મિત્રો, તેની પત્ની આરતીનું સપનું હતું કે તે ભણી ગણીને સરકારી અધિકારી બની જાય અને કોઈ પણ સરકારી નોકરી કરવા લાગે, કારણ કે તેના ઘરની સ્થિતિ નહોતી સારી. વિચારતી રહેતી કે સરકારી નોકરી મળી જશે તો તેના ઘરની સ્થિતિ થોડી ઘણી સુધરી જશે અને ખૂબ જ સારી બની જશે. મિત્રો, આરતી પોતાના મનમાં આ પ્રકારની વાતો વિચારતી રહેતી હતી, પરંતુ દિનેશ એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો.
તેમનો પગાર ખૂબ જ ઓછો હતો. એક દિવસ આરતી અને દિનેશ પોતાના ઓરડામાં બેઠા હતા અને બંને એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. ત્યારે દિનેશ કહે છે, મારું સપનું છે કે તું મોટી વ્યક્તિ બન, અભ્યાસ ચાલુ રાખ અને તું સરકારી નોકરી કર. હા, હું પણ સરકારી નોકરી કરવા માંગુ છું અને હું પણ કંઈક કરવા માંગુ છું. હું પણ ચૂપચાપ ઘરે બેસી રહેવા નથી માંગતી. મિત્રો, આરતી દિનેશને ખૂબ જ પ્રેમ કરતી હતી અને અનેક ગણું દિનેશ પણ આરતીને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેની વાતોને ના નથી પાડી શકતો અને તેને કહે છે, જો તારે ભણવું હોય તો ભણ, કોઈ ખરાબ નથી, તને યોગ્ય લાગે તેમ કર. તને મહિનાનો ખર્ચ કાઢ્યા પછી જે પૈસા વધશે તે સમગ્ર પૈસા હું તને આપી દઈશ, કંઈ વાંધો નહીં, તું તારું ભણ. મિત્રો, આરતી ખૂબ જ શાંત સ્વભાવની કન્યા હતી. તે સમસ્યાને સમજતી હતી. મિત્રો, આરતી પોતાના પતિની વાત માની લે છે અને તે દિવસથી પોતાનું ભણવાનું શરૂ કરે છે. મિત્રો, પોતાની પત્નીને ખૂબ જ ભણાવે ગણાવે છે અને ભણવાનું પૂરું કરે છે અને કેટલા સમય પછી તેની પત્ની પોલીસ અધિકારીમાં ફોર્મ ભરી દે છે. થોડા સમય પછી તેના પેપર પણ આવે છે. જ્યારે પણ આપે છે ત્યારે તે પાસ થઈ જાય છે. ત્યારે તેની પસંદગી પોલીસ વિભાગમાં થઈ જાય છે. મિત્રો, તેની કઠોર મહેનત અને તેનું જે સપનું હતું આખરે એક દિવસ રંગ લાવે છે અને તેની ખુશીનો કોઈ પાર ના હતો. દિનેશના સગાઓને પણ આ ખબર પડે છે એની પત્ની આરતી ઇન્સ્પેક્ટર બની ગઈ છે. બધા અભિનંદન આપવા લાગે છે. અભિનંદન, કેટલાક લોકો કહે છે, અભિનંદન, તમને સરકારી નોકરી મળી ગઈ. અને બધા મિત્રો તેમના ઘરે આવે છે અને આરતીને અભિનંદન આપે છે. એટલું જ નહીં, પોલીસ વિભાગના મોટા અધિકારી પણ આરતીને અભિનંદન આપવા માટે તેમના ઘરે આવ્યા હતા. પોલીસ અધિકારીઓ તેમના ઘરે આવતા સૌપ્રથમ તેઓ પૂછતા કે મેડમજી ક્યાં છો? પોલીસવાળાઓ તેમને જણાવતા, મેડમ રૂમમાં બેઠા છે. જે લોકો તેમને મળવા આવતા તેઓ અનિલ સાથે વાત નહોતા કરતા અને સીધા આરતી પાસે જતા, તેને અભિનંદન અને તેની સાથે વાત કરતા, મજાક મસ્તી પણ કરતા. હવે આ બધું દિનેશને પસંદ ના હતું અને વિચારતો હતો કે જ્યારે કોઈ ઘરે આવે છે તો એ મારી સાથે વાત કર્યા વગર જ મારી પત્નીને મળવા જાય છે. તેમની વાત પૂરી થાય છે ત્યારે પોતાના ઘરે ચાલ્યા જાય છે. કોઈ મારી સાથે વાત પણ નથી કરતા. મારી અહીંયા કોઈ કિંમત જ નથી. વાત એ છે કે મારી પત્ની સામે પણ કંઈ કિંમત નથી. મેં દિવસ રાત મહેનત કરી અને દરેક રૂપિયા એકત્ર કરી અને મજૂરી કરી અને પૈસા બચાવીને મેં સમગ્ર પૈસા મારી પત્ની પર ખર્ચ કર્યા, તેમને ભણાવ્યું, જવાબદારીઓ સંભાળી, ત્યારે મારી પત્ની આ મુકામ સુધી પહોંચી છે. આજે કોઈ પણ વ્યક્તિ મારી સાથે વાત પણ નથી કરતા. મારી કોઈ કિંમત જ નથી. મને કાંઈ સમજાતું જ નથી. અને આવી વાતોને પોતાના દિલમાં લઈ મનમાં વિચારવા લાગે છે. તે મનમાં ને મનમાં એકદમ બેસી જાય છે. આ જ વાતો વિચારીને પરેશાન થઈ જાય છે અને શંકા કરે છે અને વિચારે છે કે આરતીને કોઈક સાથે અફેર હશે. એક દિવસની વાત, જ્યારે સવારમાં મીટિંગ હતી અને આરતી ઘરનું કામ પતાવી નાસ્તો બનાવી ફટાફટ જતી રહે છે અને દિનેશ ઉઠીને જુએ છે અને કહે, આવો નાસ્તો હોય? આવો નાસ્તો કોણ કરે?
હવે બધી વસ્તુઓમાં ટકટક કરવા લાગે છે. એક દિવસ નક્કી કરે છે મિત્રો અને વિચારે છે, એવી પત્ની સાથે હું ક્યારેય પણ રહેવા નથી માંગતો, એની આગળ મારી કોઈ વેલ્યુ જ ના હોય મિત્રો. અને પોતાની પત્નીથી અલગ થવાનો નિર્ણય લે છે. તે વિચારે છે કે પત્નીથી અલગ રહીને બીજી દુનિયા વસાવી લઈશ તો મારું જીવન ખુશખુશાલ રહેશે અને આવું જીવન નહીં જીવવું પડે. પોતાની પત્નીને નીચે રહેવું અને વિચારતો હતો કે આ ઘરમાં રહેવાનો કોઈ અર્થ છે જ નહીં, મારી કોઈ વેલ્યુ જ નથી. માત્ર ને માત્ર તેની પત્નીને મળવા કોઈક આવે છે, તેની સાથે મજાક મસ્તી કરી અને પાછા ચાલ્યા જાય છે. મિત્રો, પોતાના ઘરમાં એકદમ એકલો પડી ગયો હોય તેવું તેમને લાગે છે. પત્ની પોતાની ફરજ બજાવી રહી હતી. લોકો સાથે મળવાનું, રાત્રે આવવાનું જવાનું, કોઈ તપાસ કરવાની હોય તો દિવસો સુધી ઘરની બહાર રહેતી હતી અને એકદમ તેના ઘરે એકલો પડી જાય છે દિનેશ. અને તેના ઘરના આસપાસના લોકો તેને કહેવા લાગે છે કે તમે તમારી પત્નીના પગાર પર જીવી રહ્યા છો અને ઘરે રહીને તમારી પત્ની પાસેથી પૈસા ખાઈ રહ્યા છો. તમે તમારી પત્નીના કારણે તમારી જિંદગી જીવી રહ્યા છો. તેના કારણે અનિલ ખૂબ જ તંગ આવી જાય છે અને મિત્રો, આરતી પર જાત જાતના આરોપો લગાવે છે. આરતીને સમજાતું નથી કે તેનો પતિ તેની સાથે આ રીતે કેમ કરી રહ્યો છે અને મારા પર જૂઠા આરોપ કેમ લગાવી રહ્યો છે, તેની પાછળનું કારણ શું છે તે આરતીને સમજાતું નથી. દિનેશને કહે છે, તમે આ બધી વાહિયાત વાતો મારી સાથે ન કરો. તમે આ બધું કેમ કરી રહ્યા છો? હું તમને કેટલો બધો પ્રેમ કરું છું. અનિલ કંઈ પણ સમજવા નથી માંગતો અને આરતી ઉપર હાથ ઉઠાવી દે છે. આરતી રડવા લાગે છે અને કહે છે, આ સફળતા ફક્ત મારી નથી, આ તમારી પણ છે. આજે જ્યારે હું ઇન્સ્પેક્ટર બની છું તો ફક્ત ને ફક્ત તમારા કારણે જ બની છું. કારણ કે જો તમે દિવસ રાત મહેનત ન કરત અને મને ન ભણાવત તો કદી પણ મારી જિંદગીમાં આ મુકામ પર ન પહોંચીશ. તમે મને છોડીને જવાની વાત કરી રહ્યા છો, તમે મારા પર આરોપ લગાવો છો. અરે, હું તમારા વગર નથી રહી શકતી. મિત્રો, આરતી પતિ સામે હાથ જોડીને ઊભી રહે છે અને તેને ખૂબ જ વિનંતી કરે છે, કહે છે, અને હું તમારાથી દૂર નથી રહી શકતી. આજે કંઈ પણ છું ફક્ત ને ફક્ત તમારા લીધે જ છું. મારો કોઈ અધિકાર નથી, બધું તમારા કારણે જ છું. આ મુકામ પર તમારા કારણે જ પહોંચી છું. એક વાત તમને કહું છું, સામાજિક મીડિયા પર ઘણી બધી ઘટનાઓ તમે જોઈ હશે અથવા તો સાંભળી હશે. પોતાના પત્નીને શિક્ષિત કરીને લાયક બનાવી દે છે અને તેમને સરકારી નોકરી કરવા લાગે છે ત્યારે પતિઓને છોડી દે છે. જેમ કે આરતી પોલીસ અધિકારી બન્યા પછી કદી પણ મનમાં એ વિચાર આવવા ન દીધો કે પોતાના પતિને છોડવો જોઈએ. જ્યારે કેટલીક મહિલાઓ સરકારી નોકરી મળ્યા પછી પોતાના પતિઓને છોડવાનો નિર્ણય પણ લઈ લે છે, એવું વિચારીને કે તે બેરોજગાર છે અથવા નાની મોટી નોકરી કરી રહ્યા છે અને તેમની સાથે રહેવાનું તેમનું સન્માનને ઠેસ પહોંચાડી શકે છે. આરતીએ કદી આવું નથી વિચાર્યું અને સરકારી અધિકારી બન્યા પછી પણ પોતાના પતિ પ્રત્યે એકદમ તેવો જ પ્રેમ રહ્યો. મનમાં કદી પણ પોતાના પતિને છોડવાનો વિચાર પણ આવવા ન દીધો. ત્યારે તે ભાવુક થઈ અને પોતાના પતિની સામે હાથ જોડીને વિનંતી કરી રહી છે.
કે મને ન છોડો. આરતીએ પણ કહ્યું કે દરેક પરિસ્થિતિમાં હું તમારી સાથે ઊભી રહીશ. અને વધારે આરતી પોતાના પતિને કહે છે, તમારા વગર મારું જીવન અધૂરું છે, તમારા વગર હું કંઈ પણ નથી. ભલે હું પોલીસ બની ગઈ, પણ હું તમારાથી અલગ નથી રહી શકતી. મિત્રો, પણ દિનેશને કંઈક અલગ પ્રકારનું ભૂત સવાર હતું. વાત સાંભળવા તૈયાર જ ન હતો અને કહી દીધું, તું જતી રહે તારા પિયરમાં, મારે તું ના જોઈએ. અને આખરે આરતી પિયરમાં જતી રહે છે, જેથી આરતી સદમામાં ધકેલાઈ જાય છે અને વિચારવા લાગે છે પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં તેમની નોકરી ચાલુ છે. અને આ બાજુ દિનેશની હાલત ખરાબ થઈ જાય છે. તેમને રસોઈ કામથી લઈ ઘરના તમામ કામમાં બહુ જ તકલીફ પડે છે. ત્યારે એમને આરતીની યાદ આવે છે. નોકરી કરતાં કરતાં તે હેરાન થઈ જાય છે. મિત્રો, કેટલાક સમય પછી આરતી પણ પોતાને કોઈક રીતે સંભાળી લે છે અને વિચારે છે, કંઈ વાંધો નહીં, મારો પતિ મારી સાથે નથી પણ મારી પાસે નોકરી તો છે અને એ મારા પતિને કારણે જ મને મળે છે અને હું હંમેશા એમને આભારી રહીશ અને મારું કાર્ય પ્રામાણિકતાથી કરીશ અને મારી ફરજ સારી રીતે અદા કરીશ. આરતીએ પોતાના મનમાં નક્કી કર્યું, બધું જ બની જાય પણ નોકરી પર કોઈ પણ પ્રકારની આંચ આવવા નહીં દે. તે વિચારતી હતી કે આ નોકરી તેને ફક્ત પતિના કારણે જ મળી છે અને તેથી જ તે આ નોકરીને પૂરી નિષ્ઠાથી અને લગનથી પૂરી કરવા માગે છે. આરતીએ પોતાના કર્તવ્યને પૂરી નિષ્ઠાથી કરવાનું શરૂ કર્યું. આમ જ સમય પસાર થતો ગયો. 2 વર્ષ થઈ ગયા. સમજો કે તે 2 વર્ષ પછી ટ્રાન્સફર તે શહેરમાં થઈ ગયું છે. અને એક દિવસ હવે તેને એક કેસની તપાસ કરવા જવાનું હતું. તે પોતાના સિપાહી અને ડ્રાઈવર સાથે ગાડીમાં બેસી અને તપાસ માટે રવાના થવાનું હતું. તે સમયે બપોરના 12:30 વાગ્યા હતા. આરતી ઘરેથી નીકળી નાસ્તો કરી શકી ન હતી અને તેમને ખૂબ જ ભૂખ લાગી હતી. આરતી કહે છે, ડ્રાઈવર સાહેબ, જો તો રસ્તામાં કોઈ સારી હોટલ દેખાય તો ગાડીને રોકી લેજો, મને ભૂખ ખૂબ લાગી છે. આપણે થોડું ખાઈ લઈએ અને પછી આગળ વધીએ. તપાસમાં કેટલો સમય લાગશે તેનો કોઈ ખ્યાલ નથી અને એમ પણ બની શકે છે કે રાત ત્યાં જ રહેવું પડે, તેથી પહેલાં ખાઈ લઈએ. થોડી દૂર થયા પછી ડ્રાઈવર એક હોટલ પર ગાડી રોકે છે, ઉતરે છે અને હોટલમાં જાય છે. ત્યારે તેની નજર એના પતિ દિનેશ પર પડે છે, જે હોટલની સફાઈ કરી રહ્યો હતો. તેણે જોયો ત્યારે તે ઘણી પરેશાન અને આશ્ચર્યચકિત થઈ જાય છે. તેમની ઉપર તો જાણે આભ ફાટ્યું. ક્યારેય પણ વિચાર્યું ન હતું કે એમને આ દશા થશે. ત્યાં પોતાની પત્નીને જોઈને શરમથી ભરાઈ ગયો અને તે માથું ઝુકાવીને નિરાશ થઈ ગયો અને ચૂપચાપ એક જગ્યાએ જઈને કચરો કાઢવા લાગ્યો. આરતી સામે ઊભી રહી વાત કરવાની હિંમત પણ ન કરતા આંસુને રોકી ન શકી અને પાસે જઈને બેસી તેણે કહ્યું, તમે આ શું કરી રહ્યા છો? જ્યારે તમે મને ઘરેથી બહાર કાઢી ત્યારે તમે એક ખાનગી કંપનીમાં નોકરી કરી રહ્યા હતા. મહિનામાં 15થી 18 હજાર કમાવી લેતા હતા.
હવે જ્યારે તમે એકલા છો અને તમારી પર કોઈ જવાબદારી નથી, તો પછી તમે અહીં સાફ સફાઈનું કામ કેમ કરી રહ્યા છો? તો તમે બીજી વાર લગ્ન કરી લીધા? દિનેશે માથું ઝુકાવીને જવાબ આપ્યો, ના, નથી કર્યા. ત્યારબાદ આરતીએ તેને વધુ પ્રશ્ન પૂછ્યા, જો તમે બીજી વાર લગ્ન નથી કર્યા તો તમે આ પરિસ્થિતિમાં કેમ છો? આરતીના આ શબ્દોને સાંભળીને દિનેશની આંખો ભરાઈ ગઈ અને તે પણ રડવા લાગ્યો. તેણે આરતીને સિટી વિશે જણાવતા કહ્યું કે મેં શહેર છોડી દીધું હતું. હું નોકરી કરતો હતો કારણ કે તારી યાદો મને ખૂબ જ સતાવતી હતી. આપણે સાથે ઘણા વર્ષો વિતાવ્યા હતા. મારા માટે મુશ્કેલ થઈ ગયું હતું, તેથી મેં સાહેબને કહી નોકરી છોડી દીધી અને આ નવા શહેરમાં આવી ગયો. નોકરીની વાત કરો તો તે કંપનીમાં કામ કરતો હતો. ત્યાં મેં એક મહિનાની રજા લીધી હતી. થોડા સમય પહેલાં મારા કાનમાં ઈજા થઈ હતી, કામ પર જઈ શક્યો ન હતો. ત્યારે મારી કંપનીએ મારી જગ્યાએ કોઈ બીજાને રાખી લીધો હતો. તેથી મજબૂરીમાં હોટલમાં કામ કરવા લાગ્યો. મને આ કારણે કોઈ શરમ નથી, પણ મારી પરિસ્થિતિ મને અહીં સુધી પહોંચાડી દીધો અને આગળ રજા લઈને ઘરે બેઠો હતો ત્યારે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અને એક મહિના પછી મારી કંપનીમાં નોકરી કરવા ગયો ત્યારે તેઓએ આપવાનો ઇનકાર કર્યો. પરેશાન થઈ ગયો હતો. વિનંતી કરી પણ તેઓએ મારી એક વાત નથી સાંભળી. નિરાશ થઈને હું મારા ઘરે આવી ગયો. દિવસો સુધી હું આમ જ બેઠો રહ્યો હતો કે શું કરવું, ક્યાં જવું? આ જ કારણે મને મજબૂર થઈને આ હોટલમાં કામ કરવું પડ્યું. કોઈ કામ નાનું મોટું નથી હોતું. હા, મારા માટે જીવનનો સૌથી કઠિન પરીક્ષા બની ગઈ. અને પોતાની કહાનીને આગળ વધારતા કહ્યું, મને ક્યાંય નોકરી ના મળી એટલે મારી પાસે જે પૈસા બચાવ્યા હતા તે દવામાં ગયા. ત્યારબાદ મારી પાસે ખાવા માટે પણ પૈસા નહોતા. મેં વિચાર્યું, જીવતા રહેવા માટે મને ખાવું તો પડશે અને માટે કોઈને કોઈ મજબૂરી તો કરવી જ પડશે. પૈસા કમાવા આ કારણે શહેરને છોડી દીધું અને અહીં હોટલમાં આવી ગયો. અહીં આવ્યો ત્યારે મારી વાતચીત હોટલ મેનેજર સાથે થઈ. તેમણે હા પાડી દીધી, માત્ર સાફ સફાઈવાળું આ કામ જ ઉપલબ્ધ છે. મને કહ્યું, જો 2-3 મહિના આમ કરી લો, જો કોઈ બીજી પોસ્ટ ખાલી થશે તો તમને કામ અપાવી દઈશ. તેથી જ કેટલાક દિવસોથી અહીં કામ કરું છું. 10,000 રૂપિયા મળી જાય છે અને આ રીતે જીવન વિતાવી રહ્યો છું. જીવવા માટે કંઈક તો કરવું પડશે ને. હું પરેશાન થઈ ગયો એટલે તો હું કહેતી હતી કે મને ઘરથી બહાર ના કાઢો, પણ તમે એક પણ ના સાંભળી અને મને છોડી દીધી. હું તો તમને પોલીસ અધિકારી બનવાથી પહેલાં પ્રેમ કરતી હતી અને આજે પણ તમને એટલો જ પ્રેમ કરું છું. તમારાથી દૂર થયા બાદ કેટલા વર્ષો સુધી એક વાત મને સમજાણી નહીં. એક વાત કહું, તમે મને તે દિવસે કેમ ઘરેથી બહાર કાઢી હતી? તમે કઈ વાતને આટલી મોટી સજા મને આપી? મને જવાબ આપો. તમે પોલીસ અધિકારી બન્યા ત્યારે ઘણા લોકો તમને અભિનંદન આપવા આવતા હતા, તમારી સફળતા જોઈને ખુશ હતા. મને લાગ્યું કે તમારું જીવન હવે મારાથી બહુ ઓછું થઈ ગયું છે. હું તમારા વગર પણ ખુશ રહી શકીશ અને તમને બધા માન સન્માન આપતા, અભિનંદન આપતા મને કોઈ સમજતું ના હતું. આ બધું જોઈને મને ખૂબ જ દુઃખ થતું.
તમે ઘણી બધી ગલતી કરી છે અને આ તમારી ગેરસમજ છે. જો તમને એમ લાગતું હતું કે નોકરી મળવાથી તમારી ઇજ્જત ઓછી થઈ રહી છે તો તમે એકવાર મને કહેવું તો હતું, તમારા માટે નોકરી પણ મૂકી દેત, પણ મારાથી દૂર ન થવા દેત. તમને સાથે એટલો જ પ્રેમ કરું છું જેટલો પોલીસ અધિકારી બન્યા પહેલાં કરતી હતી. આરતીએ કહ્યું, હવે આ કામ બંધ કરી દો. જો તમે મારી ઇજ્જત કરો છો તો ફરીથી હું તમારી સાથે રહેવા માગું છું. તમે મને ફરીથી પોતાની બનાવી લો. આમ કહીને આરતી અને દિનેશ ગળે મળીને હોટલમાં ફૂટી ફૂટી રડવા લાગ્યા અને દિનેશ પત્નીને કહે છે, પણ હું તમારા લાયક નથી. પહેલાં થોડું કામ કરતો હતો, હવે હું એવું કામ કરી રહ્યો છું કે તમારી સાથે રહેવા માટે પણ લાયક નથી. આરતી કહે છે, તમે લાયક પહેલાં પણ હતા અને આજે પણ છો. તમારી ગેરસમજ અને ગલત વિચારધારણાએ જ આપણે અલગ થઈ ગયા છીએ. આ જ કારણથી આપણે અલગ અલગ રહેવા લાગ્યા છે. તમારા મગજમાં ગેરસમજ ઊભી હતી, પણ મેં કંઈ એવું કામ નહોતું કર્યું. હું ઇન્સ્પેક્ટર બની ગઈ તેથી જ લોકો મને અભિનંદન આપવા આવી રહ્યા હતા. હું તમારી પત્ની હતી અને પોલીસ અધિકારી બની ગઈ હતી. તમારી પત્ની ભણી ગણીને નોકરી કરી રહી હતી. તમારા મગજમાં ગેરસમજ કેવી રીતે આવી તે મને સમજાતું નથી, તે મને કહો. આરતીએ કહ્યું, હવે વિચારવાનો કોઈ અર્થ નથી. આપણે બંને ફરીથી સાથે રહીશું અને આપણું સુખી જીવન જીવીશું. ચાલો આપણે એક નવી જિંદગીની શરૂઆત કરીએ અને વાતો બધી ભૂલીને પાછા છોડી અને આગળ વધવું જોઈએ. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, વિડીયોને છેક સુધી જોવા બદલ તમારો આભાર. ધન્યવાદ.